Surat શહેરમાં સલાબતપુરા પોલીસે વાહન ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ત્રણ બાઇક કબજે કરી ત્રણ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. પોલીસ તપાસમાં આરોપી પોતાની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે હેલ્મેટ પહેરી લેતો હતો અને ટેક્સટાઇલ માર્કેટના પાર્કિંગમાં પહોંચી ત્યાંથી સિક્યુરિટીની નજર ચૂકવી વાહન ચોરી કરી નાસી જતો હતો. મળતી માહિતી મુજબ, સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલી રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિનામાં બે વખત વાહન ચોરી થઈ હતી, જેથી આરોપીને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં 45 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ પોલીસ આરોપી સુધી પહોંચી હતી. પોલીસે પલસાણા તાલુકાના જોડવા ગામ ખાતે રહેતા સાવરદાસ કિશનદાસ સ્વામીની ધરપકડ કરી હતી અને તેની પાસેથી અલગ અલગ ત્રણ બાઇક કબજે કરી હતી. હાલ સલાબતપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.